તો મિત્રો, હિન્દુ ધર્મમાં દીવાને દૈવી શક્તિનું પ્રતીક માનવામાં આવે છે. કહેવાય છે કે આપણે ભગવાનને જે પણ પૂજન અર્ચન કરીએ છીએ તે દીવા દ્વારા આપણા પ્રભુ સુધી પહોંચે છે. આ જ કારણ છે કે આપણા ધર્મશાસ્ત્રોમાં સદીઓથી પૂજા માટે દીવો પ્રગટાવવાનો નિયમ છે. એવું માનવામાં આવે છે કે દીવો પ્રગટાવવાથી ભગવાન તેમના ભક્તો પર પ્રસન્ન થાય છે, તેમની બધી મનોકામનાઓ પણ પૂર્ણ થાય છે. તો શું તમે પણ દીવો કરો છો? શું તમે દરરોજ સવાર સાંજ પૂજામાં દીવો પ્રગટાવો છો? યાત્રામાં જઈએ ત્યારે ત્યાં દીવાનું દાન કરવું મહત્વપૂર્ણ માનવામાં આવે છે. શું તમે પણ આરતી કરો છો? દીવો પ્રગટાવીને ભગવાનની પૂજા કરો છો? પરંતુ મિત્રો, તમારા ઘરમાં સમસ્યાઓ અને પરેશાનીઓ એકસાથે આવે છે, તમારા ઘરમાં પણ અછત છે, તમે દરેક પૈસા પર નિર્ભર રહો છો, અથવા તમને લાગે છે કે તમારા ઘરમાં કોઈ એવી નકારાત્મક શક્તિ છે જે તમારી પ્રગતિમાં અવરોધ ઊભા કરી રહી છે, તમે આગળ વધી શકતા નથી, અથવા જો તમારો ચાલુ ધંધો અચાનક બંધ થઈ જાય, તો JJ VOICEનો આ વિડિયો અંત સુધી જોજો, તમારી સમસ્યાનું સમાધાન મળી જશે. આ વિડિયોમાં મિત્રો, શાસ્ત્રોમાં કહેવાયું છે કે જો તમે રોજ તમારા ઘરની પૂજામાં દીવો પ્રગટાવો છો, દીવો પ્રગટાવતી વખતે માત્ર આ ત્રણ શબ્દો બોલો છો, તો પછી તમને જીવનમાં કોઈ પરેશાની નથી, કોઈ પરેશાન નથી કરી શકતું. કોઈ પણ પરિસ્થિતિ ગમે તેટલી મુશ્કેલ હોય, બધું તે જાતે જ સમાપ્ત થવાનું શરૂ થઈ જશે. તે ત્રણ ચમત્કારી શબ્દો જાણવા માટે JJ VOICEના આ વિડિયોના અંત સુધી બન્યા રહેજો. મિત્રો, તમારું સ્વાગત છે. દીવો આપણા માટે સૌથી મહત્વપૂર્ણ કહેવાય. દીવો ભગવાન અને આપણી વચ્ચેની કડી છે, જે આપણને ભગવાન સાથે જોડી રાખે છે. આ સાથે તમે એ પણ જોયું જ હશે કે ઘરમાં તમારા દાદીમા અને માતા દરરોજ સાંજે તેમના ઘરના દરવાજે ચોક્કસ દીવો પ્રગટાવે છે, કારણ કે તે આપણી પ્રાચીન પરંપરા અને સંસ્કૃતિનો એક ભાગ છે. એવું માનવામાં આવે છે કે આપણા ઘરના દરવાજે દીવો પ્રગટાવવાથી દેવી લક્ષ્મી ઘરમાં પ્રવેશ કરે છે. આપણા શાસ્ત્રોમાં એવું કહેવામાં આવ્યું છે કે પ્રકાશની ગતિ આપણા સમગ્ર બ્રહ્માંડમાં ઉર્જાનો સૌથી મહત્વપૂર્ણ સ્ત્રોત છે. જો પ્રકાશને સૂર્ય ભગવાન સાથે જોડવામાં આવે, તો દીવાની વાટમાંથી નીકળતા પ્રકાશને વેદોમાં અગ્નિ અને સૂર્યદેવનું તત્વ માનવામાં આવે છે. કહેવામાં આવ્યું છે કે જો તમે કોઈ પણ દેવી કે દેવતાની પૂજા કરો છો, તો દીવો પ્રગટાવવાનું વિશેષ મહત્વ છે. જો તમે લાંબો સમય સુધી ભગવાન સામે બેસી શકતા નથી, તેમની પૂજા કરી શકતા નથી, તો પછી ભલે તમે એક દીવો પ્રગટાવીને ભગવાન સામે હાથ જોડી દો, તો પણ ભગવાન તમારી બધી જ પ્રાર્થના સાંભળે છે. આ સિવાય જો તમે કોઈ પણ પૂજા કરો છો, સત્સંગ કરો છો, તેમાં પણ જ્યાં સુધી દીવો પ્રગટાવીને ભગવાનની આરતી ન થાય ત્યાં સુધી તમારી પૂજા અધૂરી માનવામાં આવે છે. મિત્રો, આ સાથે ગુરુજીએ પણ જણાવ્યું કે પ્રાચીન સમયમાં ભારતમાં મોટા ભાગના ઘરોમાં ગાયો પાળવામાં આવતી હતી. તે સમયે દૂધ કે ઘીની કોઈ અછત નહોતી. એવું માનવામાં આવે છે કે જ્યારે ગાયના શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવવામાં આવે છે ત્યારે એક તોલું ઘી સળગાવવાથી વાતાવરણમાં 4000 ટન જેટલો ઓક્સિજન ઉત્પન્ન થાય છે. આથી પહેલાના લોકો જ્યારે દીવો કરતા હતા ત્યારે શુદ્ધ ઘીથી દીવો પ્રગટાવવામાં આવતો હતો. વાતાવરણમાં ઓક્સિજનની કોઈ કમી નહોતી. દરેક વ્યક્તિ શારીરિક રીતે સ્વસ્થ રહેતો હતો. વિજ્ઞાને પણ સાબિત કર્યું છે કે જ્યારે શુદ્ધ ગાયના ઘીનો દીવો પ્રગટાવવામાં આવે છે ત્યારે તેમાંથી સતત ઓક્સિજનનો પ્રવાહ ચાલુ રહે છે. આ સાથે ગુરુજી એમ પણ કહે છે કે બધા લોકો દીવો પ્રગટાવવાની આ શાસ્ત્રીય પદ્ધતિ વિશે પણ જાણવું જોઈએ, જેમ કે જ્યારે પણ તમે પૂજા કરવા જાઓ છો ત્યારે પૂજા કરતી વખતે તેને ક્યારે ભૂલથી પણ દીવાની જ્યોતને ફૂંક મારીને ઓલવવી નહીં. જ્યારે અખંડ દીવો ભગવાન સામે પ્રગટાવો છો તો દીવો પ્રગટાવવા માટે હંમેશા લાલ દોરીનો ઉપયોગ કરો. ઘીનો દીવો કરતી વખતે તમારે ગાયના ઘીનો ઉપયોગ કરવો જોઈએ. આ રીતે દીવો હંમેશા ભગવાનની સામે જ પ્રગટાવવો જોઈએ. જો તમે તેલનો દીવો પ્રગટાવતા હોવ તો તમારી ડાબી તરફથી પ્રગટાવો. જો તમે ઘીનો દીવો પ્રગટાવતા હોવ તો જમણી તરફથી કરો. તેલનો દીવો પ્રગટાવવો જોઈએ તેમ મોંથી ફૂંકીને ક્યારે બુઝાવો નહીં. જો તમારો દીવો પૂજા કરતી વખતે બુઝાઈ જાય તો સમજો કે તમારી પૂજા અધૂરી રહી ગઈ, ભગવાને તમારી પૂજા સ્વીકારી નથી. મિત્રો, વેદ અને શાસ્ત્રો કહે છે કે જે લોકો પોતાના ઘરમાં દીવા પ્રગટાવે છે તેમના ઘરમાં સકારાત્મક ઉર્જાનો પ્રભાવ રહે છે. તેનાથી વાસ્તુ દોષ દૂર થાય છે, તમારા ઘરમાંથી નકારાત્મક શક્તિનો નાશ થાય છે. દરરોજ દીવા કરવાથી તમારા ઘરમાં ભગવાનનો વાસ તો થાય છે, સાથે સાથે તમારી મનોકામના પણ પૂરી થાય છે. આ સિવાય તમારી પાછળ જે વ્યક્તિ કે કોઈ શક્તિ તમને પ્રગતિ નથી થવા દેતી અથવા કોઈ ખરાબ નજર પરેશાન કરતી હોય તો તમારે હનુમાનજીની સામે સરસવના તેલનો દીવો પ્રગટાવવો જોઈએ. તમે દીવા માટે ચમેલીના તેલનો પણ ઉપયોગ કરી શકો છો. આની સાથે જો તમે શનિદેવની કુદૃષ્ટિથી મુક્ત થવા માંગતા હોવ, સૂર્યદેવને પ્રસન્ન કરવા માંગતા હોવ, પૈસાના દેવામાંથી પણ મુક્તિ મેળવવા માંગતા હોવ તો તમારે તેલનો ઉપયોગ કરવો જોઈએ. તેમાં પીપળના તેલથી શનિદેવના આશીર્વાદ મેળવી શકીએ છીએ. ભગવાન સૂર્યદેવને પ્રસન્ન કરવા માટે સરસવના તેલનો દીવો અવશ્ય પ્રગટાવવો જોઈએ. આ સિવાય જો તમારી પાસે કોઈ ભૂરી આત્મા હોય તો ભયંકર સ્થિતિ છે. તેના કારણે તમારા ઘરમાં અશાંતિ રહે છે, તમારા જીવનમાં અનેક પ્રકારની પરેશાનીઓ આવતી રહે છે. તેથી રાહુકેતુની શાંતિ માટે તમારે પીપળના ઝાડના મૂળમાં સરસવના તેલનો દીવો કરવો જોઈએ. તેમ દોસ્તો, આગળ વાત કરીએ તો એક અખંડ દીવા માટે તમારે ગોળ વાટનો ઉપયોગ કરવો જોઈએ, કારણ કે તેને શાસ્ત્રોમાં શુભ માનવામાં આવે છે. જો તમે હનુમાનજીની પૂજા કરી રહ્યા છો, તમારી સમસ્યાઓથી મુક્ત થવા માંગો છો, તમારા ઘરમાંથી નકારાત્મક શક્તિને દૂર કરવા માંગો છો, અથવા તો જો તમારા પર દેવું બહુ વધી ગયું હોય તો હનુમાનજીના આશીર્વાદ માટે તમારે હનુમાન મંદિરમાં ચમેલીના તેલનો દીવો કરવો જોઈએ. આ સાથે ગુરુજી પણ કહે છે કે તમારે તમારા કુળદેવીની પૂજા કરવી જોઈએ. તમે ભગવાનને પ્રસન્ન કરવા માટે દીવો કરો છો, પરંતુ જ્યાં સુધી તમારો દીવો પવિત્ર ન થાય ત્યાં સુધી તમને દીવો પ્રગટાવવાનો પૂરો લાભ મળતો નથી. આવી સ્થિતિમાં ગુરુજી એક એવા ચમત્કારિક શબ્દ વિશે જણાવે છે જે તમને તમારા જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવવામાં મદદ કરે છે. તો મિત્રો, દીવો પ્રગટાવતી વખતે તમારે બોલવાના હોય છે, તો જ તમે ભગવાનના સંપૂર્ણ આશીર્વાદ મેળવી શકો છો. ગુરુજી આપેલો ચમત્કારિક મંત્ર આ પ્રમાણે છે: શુભમ કરોતિ કલ્યાણમ આરોગ્યમ ધનસંપદા શત્રુબુદ્ધિ વિનાશાય દીપજ્યોતિર્નમોસ્તુતે. મિત્રો, જે કંઈ પણ તમારી કુળદેવી માટે તમે જે પણ હેતુથી દીવો પ્રગટાવવામાં આવે છે, તે દીવો પ્રગટાવ્યા પછી તમારે આ મંત્રનો ઓછામાં ઓછો 5 વખત જાપ કરવો પડશે. આ મંત્રનો અર્થ છે કે હે દીપક, તું શુભતા, કલ્યાણ, આરોગ્ય અને ધનસંપત્તિ આપે છે અને શત્રુઓની બુદ્ધિનો વિનાશ કરે છે, તને નમન છે. ગુરુજી કહે છે કે આ મંત્રની અસર એટલી બધી હોય કે જ્યારે પણ તમે દીવો પ્રગટાવો, તમે આ મંત્રનો જાપ કરો છો, તમે આ મંત્ર બોલો છો, તો તમારો દીવો સિદ્ધ થઈ જાય છે. મિત્રો, પછી દીવો પ્રગટાવ્યા પછી તમે ભગવાન સામે જે ઈચ્છા કરો છો અથવા તમારી ઈચ્છા હોય તે દીવા દ્વારા ભગવાન સુધી પહોંચે છે. ભગવાન તમારી દરેક એક ઈચ્છા પૂરી કરે છે. તો મિત્રો, અમે આશા રાખીએ છીએ કે જો તમારા ઘરમાં પણ કોઈ સમસ્યા ચાલી રહી હોય અથવા પૈસાના કારણે તમારા ઘરમાં ઝઘડો થઈ રહ્યો હોય, તો તમે પણ ગુરુજી દ્વારા સૂચવવામાં આવેલો ઉપાય ચોક્કસ કરો અને જો તમે કરશો તો બાલાજી મહારાજના અને માતા લક્ષ્મીના આશીર્વાદ મળશે. તો મિત્રો, વિડીયોને લાઇક, શેર અને આપણી ચેનલ JJ VOICEને જરૂરથી સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.